રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે આ પડાનો વારો લીધો હે ખોખા કાઢવાનો. હલર વાળા આગુ આગુ કરી જતા હતા. આજ અમારો વારો આવ્યો. લગભગ ઉંબરાની મોરનો ઓર્ડર આપણે દીધો હતો, પણ ઓલા પડામાંથી ફૂકણીયું આવી ગયું હતું. આપણે આમાં પેટી હલરથી કાઢવાના હતા. હું કે ઘડી થઈને આપણે એટલા માણા બોલાવવાની, એટલે આજ અમારો વારો આવ્યો છે. હવે આજે આ કાઢવાના છે. હવે નિરાશ થાય છે તો હજી ઓલા તો ઉમરવાનું બાકી છે. તો આવી ગયું છે ને કેવાક નીકળે છે એ આગળ આગળ વિડીયો બતાવતા જઈશું, જોતા રહેજો. જેટલો બનશે એટલો વિડીયો પણ બનાવશું. તો હાલો, વિડીયો બનાવવાનો. હલર જો આવું છે.
જો આપણે આમાં પાનું હમાઈ જાય છે અને ભરે જાય એટલે આપણે ખાલી શેઢે કરી આવવાનું. અને જે ઉપર કોઠી રહી ને એમાં ખોખા અને આ સિસ્ટમ છે, કાંધું રિટર્ન હોય છે પાછું અહીંથી. એટલે સિસ્ટમમાં સારું, બહુ માણસની જરૂર ન પડે. હે દીદી, ગાડી જ ન હારવી. ઓલી એમાં ઉપાડી ઉપાડીને તો તોલો તૂટી ગયો કા. તો પછી રાંપે પાડેલા હતા, હલાતું નહોતું કા. હા બીડી.
પછી હેઠી ઉતારવા આવશે.
તું કેમ માથે ચડી ગયો લ્યા? તું કેમ ચડી ગયો માથે?
પેટીમાં દેવાનું, પેટીમાં. આવો બીજી.
હાલો, ફાઇનલી આપણે કાઢવાનું ચાલુ થઈ ગયું છે. આ રીતે વહી જાય છે રેટું. સીધો પાથરો નાખો એટલે વહી જાય રેટું. ક્યારેક ઊંચો પાથરો નાખે ને એટલે ગોટે સડે છે. સાપટ વાળા જ નાખવાનો એટલે હે ને ગોટે ન સડે. હા. હાલો જો.
હાલો, તો ખોખા કાઢે છે. એમ તો ચોખા જ ખોખા આવે છે. આ હલર વાળા ભાઈ, જો આમાં ખોખા આવે અને આ પેટી આવે. જો આ ખોખા આમાં જાય, લીપ જેવું જ છે આપણે. અને એમ બધા નાખે.
ખબર હો? તો આયા ઝઘડો થઈ ગયો, ઘડી છે ને ખેડવો પડે. તો હાલો ભાઈ, આપણે પાનું ભરાઈ ગયું છે, જો ઓછું કર્યું છે. હવે પાનું ખાલું થાય છે, તો થાય ને. આ થઈ ગયું પાનું ખાલી. ખોખા નખ ખાલી કરવાનું.
એ હમણાં ઈ કરે લારી હમણાં થોડી લઈ લે. હે, આ લઈ લેવું આમ.
હો પેટી હો.
લે બસ,
હા,
ચાલુ કરવા એટલે નાખવા જ માટે અમથા અમથા લેવા નહીં.
આપણી સડી ગયા પેટી માથે, પેટી માથે ખોખા એક પર કરવાનું થાય એટલે.
હા હા, ના નાખી. એ વસાણી નથી હો, પેટી ના વસાણી. આગળ લેવું જોઈએ. હા, આગળ લઈ લે જરાક.
હા હા, હાલો ખોખા આયા. હો લ્યો લ્યો, ખેસો ખેસો. લારી ભરે જ જાય ને, લારી જેવડું લારી હમાય એવડા એકલા ખોખા હમાય જાય એમાં.
મને વાત સાચી હો ભાઈ, પાવડા હોય.
ઉધરા ચડાઈ દીધી.
હાલો ત્યારે કાઢ નાખ્યા, થોડાક પીડાયા જો આનકો ના રહ્યા નહીં એટલા. અને બે માં થોડીક ખાલી વાર હે, એમાં એવું થાય હલર કડી થાય ને ખાલી કરો જાય ને એ ટાઈમ આપણે ખોટી થાય.
કેડી દુખાય એવું?
અને ચા બનાવીને આવી મનસા જો બધા ચા પીવે હે. બપોરાને એવું તો હજી બાકી હો, હજી લગભગ મારી ગણતરીમાં 4 વાગી જશે કાઢતા.
ત્રણ ત્રણ
ત્રણ નહીં, 4 વાગી બે માં થોડીક જ વાર હે.
બે ના વાગ્યા.
હું બે ના વાગી
ખાવા જવું છે કે સોડા ને એવું મગાવવું છે?
ખાવા ન જવું.
હા, તો સોડા ને એવું હમણાં નાખ્યું પછી.
હા.
ખાવા જાય તા ટેમ
આ મેન મોટો ભાગ એની પીડો હે આનકો નાખી જો આ પેટી રહી ને 10 ગાડીઓની જ છે, એ તરત ખાલી કરવા જવી પડે અને લારી તરત જ ખાલી કરવી પડે, એટલે એમ બે ટાઈમ વયો જાય, નકર વાર ન લાગે. જો ચા પીવાનું ચાલુ છે.
હાલો ત્યારે જો હવે આપણે અડદ ઉપર નીકળી ગયા છે. જો અને જો આટલા નીકળી ગયા, આ રહી બાકી છે. અને આપણે તો ગાંઠિયા લેવા રહી.
હાલો પાત્રા હારવાનું ચાલુ છે અને આવી રીતે ખોખા નીકળે છે. હાલર હારું કે ના હારું જરૂર કોમેન્ટમાં કીજો. આમ ખાલી કરવા દો ને એટલે ઘડીક બંધ રહે ને તો આમ હારું છે, નીકળે કાયમ કા. હાલો તારે 3:30 થઈ ગયા હે. હજી આપણે આ પાંતો આટલો કાઢવાનો બાકી રહી ગયો છે. તે આપણે ખાવા જવાનું ટી કે ખાવા જઈશું ને તો કે મોડું થાય છે, એટલે ખાવાનું બંધ રાખ્યું ને નાસ્તો મગાવ્યો છે. નાસ્તામાં જો ચવાણું છે, સિંગ છે અને સોડા. જો આય નકીતા નાટું જ નહીં. જો આટલો ખાવાનું લાય એ છોકરાને ખારે કરવા. રેખા કે કઈ હાલો નાસ્તો કરવા. રાજુ લાય એક વેફર દેજે. હાલો જો વેફર ને સિંગ ને બિંગ ને કેટલું લાયા હી. અને આજ આપણે રાંધેલું ફ્રી પડ્યું રહ્યું. હાનના જો બધાને ઈચ્છા છે તો આપણે ફરીને પાછું ખાવા દઈ દઈશું. નકર અત્યારે જો નાસ્તો ચાલુ છે, વેફર ને બેફર ને બધું જો રાજુ વેચે છે.
તાજુ બની દે બાકી રહી ગયું.
હાલ મુનો.
હાલો આજ છે ને ખોખા હાચું આમ નીકળી પણ કાઢવાનું થોડો રહ્યો તો નાસ્તો કરવા પડી ગયા. એટલે આ હોરી લે નહીં, એટલે મારી ગણતરીમાં લગભગ દી આખું આટલું થઈ જાય, માલ ધોવાનો ટાઈમ થઈ જાય.
હા.
થોડો એમને પીડાય ને કાઢવાનું ચાલુ.
અને અડધું પાનું તો આ ઠેલાયું તો.
આપણે એક ફેરો અહીં ઠલાઈ લઈ જવાનો હતો, એટલે બીજાને ધનાનીને અમારા ભાઈને, એટલે આપણે ઠેલવી દીધો. અને જો આમાં પાનું અને આ હાલરમાં તો બહુ રાજી લપ છે અને થોડા ખોખા સુકાઈ ગયા છે, એટલે એવું બધું રહે છે. બાકી જો બધું કમ્પ્લીટ, ધૂળ બૂળ બધું એ નાખવું પડી જાય. તો અહીંયા અવરમમાં ચડી જાય એટલે ઘણો બેઠો. અને હાલો આપણે જો આયરું ભરવાનું છે, એટલે મોબાઈલ કરી દે બંધ.
હાલો ત્યારે
ડીઝલનો
લગભગ 5 થયા છે. અત્યારે 5 વાગે દી હાથમાં અત્યારે ખોખા નીકળી રહ્યા. હવે હજી તો બધા એને પડામાં ને પડામાં થઈ ગયા ભૂંડા જેવા. ઓમ વાર ન લાગે કાઢતા, પણ ઓમ વાર લાગી. હવારથી ને અત્યાર લાગી, અત્યાર થઈ ગયું. ઓમ આને કેટલી કલાક થઈ? 5. હા, 500 કલાક જેવું થયું. આમ હજી બેઠા હોય ને નાખવા જાય ને એ બધું કાપે એટલે 5 કલાક ગણવાની. ઓમ હલર સારું છે, બહુ ઝાઝા માણસ નો હજી હરવે હરવે એમના હાલ્યું રાખે. અને ફૂકણીયું લાવ્યા હોત ને તો અમારે માણા એમાં 20-25 જણા જોવત અને પછી બધા ગાડીઓ હરવાર હરખા હોય ને
અને હાલતા ઓલે
તે ઓલું હાલતું છે ને આને ડબલ
બધા કાયમ.
બે નથી
પેટીઓ નાખે ને.
અને જો બધા બેઠા હજી પભોની આયા હતા, સીલુન
તો તારે ખેડૂ ઊભું રાખીને એક ઠેકાણ ન હાલવું પડે. ઓલું હવળું હવળું લો માં જવા દે ને પાછળ ભલે માણા ચાર પાંચ પાળ્યા એટલે પણ એક ધારું ચાલુ રહે.
પિયુન, જો કંકુ બોનની બધા ટ્રેક્ટરમાં લારી ખાલી કરશે. પાના ઢગલો એક આય કર્યો અને બે પેટી આય ખાલી કરી છે. આપણે સારું પણ પડશે.
માણસ હાલવું પડે.
અને બધાએ સારી મહેનત કરી, ખાવાય ન ગયા કઈ નહીં. એકદાન ચા પીધો અને એકદાન નાસ્તો કર્યો, રાંધેલું બધું એમના પડ્યું પપ્પા.
એટલે બની હવે ખાતા જ જાઓ.
ના રે ના, હવે ધીરે રંધાઈ ગયું છે.
આ બોલો, હવે શાક 2 કિલો બટેકાનું મેં કરીને રાખ્યું.
આ બધા આવડાની ભરી દેજો એટલે ખાઈ જાય.
હા.
હો દીદી લેતી જજો.
હા. જી જી.